ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગની હાંસોટ સબ ડિવિઝનમાં બની રહેલ સરથાણ નહેરની કામગીરી સામે શંકા જાગૃત નાગરિક દ્વારા કરાઈ હતી. જાગૃત નાગરિક દ્વારા શહેરમાં સળિયા ઉપયોગ ન કરાઈ રહ્યો હોવાની સાથે યોગ્ય ગુણવત્તાયુક્ત મટીરીયલનો વપરાશ ન થતો હોવાનો સૂર વ્યક્ત કર્યો હતો. હાંસોટ સબ ડિવિઝન દ્વારા શરતોને આધીન જ કામ કરાઈ રહ્યું હોવાની સાફ વાત કરી હતી. ઉકાઈ જમણા કાંઠા વિભાગ દ્વારા હાંસોટ ડિવિઝનમાં અંકલેશ્વરના સરથાણથી હાંસોટને જોડતી કેનાલની કામગીરી ચાલી રહી છે, જે કામગીરીમાં સળિયાનો ઉપયોગ ન કરવામાં આવી રહ્યો હોવા ઉપરાંત માત્ર સિમેન્ટના ઉપયોગ વડે કામગીરી કરાઈ રહી હોવાની જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરાઈ હતી અને સ્થળ પર આ અંગે રજૂઆત કરી હતી. હાલ નહેરમાં પાણી છોડવામાં આવ્યું હોય અને નહેરની કામગીરી મોડી શરૂ કરવામાં આવતા પાણી પણ ન મળી રહ્યું હોવાની ફરિયાદ કરી હતી. આ અંગે રજૂઆતના પગલે હાંસોટ ડિવિઝનના ઉકાઈ નહેરના ઇજનેર સ્થળ પર દોડી આવ્યા હતા અને તેઓ દ્વારા અંદાજે એક કરોડ રૂપિયાના ખર્ચે ત્રણ હજાર નવસો પંચાણું મીટર, અંદાજે ચાર કિલોમીટરની આ નહેર બની રહી છે, જે ટેન્ડર પ્રક્રિયા મુજબ અને વિભાગના ઇજનેર દ્વારા તૈયાર કરવામાં આવેલ પ્લાન એસ્ટિમેટ આધારિત કરાઈ રહ્યું હોવાનું જણાવ્યું હતું. વધુમાં નહેરને કંઈ પણ થાય તો આગામી ત્રણ વર્ષ સુધી તેને મેન્ટેન કરવાની જવાબદારી ઇજારદારની હોવાનું પણ જણાવ્યું હતું. જોકે સ્થાનિક ખેડૂતો દ્વારા નહેર સળિયા તેમજ યોગ્ય મટીરીયલ ઉપયોગ કરવામાં આવે તેવી માંગ કરી હતી. વધુમાં જો નહેર તૂટી જશે તો ખેડૂતો પીવાના પાણીથી વંચિત રહેવાના સાથે લોકોના ખેતરમાં પાણી ફરી વળવાની શંકા વ્યક્ત કરી હતી.
મારું નામ નિતેશ કુમાર જમિયતભાઈ પ્રજાપતિ, દિગસ ગામનો રહેવાસી છું. મારા ખેતરમાંથી એ નહેરનું કામ ચાલે છે, તેમાં મારી પાઇપલાઇન તોડી નાખી છે અને રસ્તો પણ તોડી નાખ્યો છે.
મારો રસ્તો બે ભાગ
હવે મારા ખેતરમાં જવાનો રસ્તો પણ નથી અને શાકભાજી બનાવેલ છે, પરવળ ને એવું, તે પણ સુકાય છે.
મારું શાકભાજી બનાવે છે.
તો કોન્ટ્રાક્ટર દ્વારામાં શું કહેવામાં આવ્યું તમને?
એ તો એવું કહે છે કે તમારે જાતે બનાવવાનું, અમને એવું કંઈ ઉપરથી ઓર્ડર નથી.
અમારી સરકારી રસ્તો છે, એમાં તમારું કંઈ ચાલે નહીં.
આમાં હવે અમને એવું છે કે અમારો જે રસ્તો હતો તે બનાવી આપે ને આ પાઇપલાઇન
તો હવે અગાડી તમારી શું માંગ?
પાઇપલાઇન કરે,
તૂટી છે એ બનાવી દે અને એનું કામ સારું કરે, બીજું શું.
કામ સારું કરે.
મારું નામ મયંક પટેલ છે. હું દિગસ ગામનો રહેવાસી છું. અહીંયા નવી નહેરનું કામ ચાલી રહેલું છે, ત્યાં સમયસર કામ પત્યું નથી અને પાણી આવી ગયેલા છે પણ હજુ નહેરનું કામ પત્યું નથી. તો હવે અમારા આજુબાજુના ખેતર માટે પાણી સુકાય છે, પાણી પાક સુકાય છે, તેની જવાબદારી મારી પોતાની લાઈન પર તોડેલી છે, તેનો ખર્ચો પણ મળ્યો નથી.
મારી પોતાની લાઈન તોડી નાખી. મારું
ને
શું કોન્ટ્રાક્ટર દ્વારા શું કહેવામાં આવ્યું છે?
એ કે અમારા અંદર
કોન્ટ્રાક્ટર એવું કહે છે કે તમે તમારા ખર્ચે એ બધું નહેરની અંદર આવે નહીં, એ લોકો એવું કહે છે, એ બધો ખર્ચો તમારી અંદર આવશે.
તમારે ખર્ચો કરવો.
તમારી શું માંગ છે આગળ?
અમારી એવી માંગ છે કે અમારે જે મેન નુકસાન થાય એની ભરપાઈ કરી આપે, અમારે બીજું કંઈ જોઈતું નથી.
નુકસાન થયેલું છે ને આ નેનનું સારું કામ કરે.
ને ભાઈ ભરપાઈ નહીં કરે તો શું કરશો આગળ?
ભરપાઈ નહીં કરીએ તો અમારે કોને કહેવાનું? કોઈ સાંભળવા રાજી નથી, નથી કોન્ટ્રાક્ટર સાંભળવા રાજી, કોઈ નથી.